dahod જિલ્લામાં ધોળા દિવસે બંદૂકની અણીએ લૂંટ ચલાવતી ખજુરિયા ગેંગના બે શખ્સોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. નવાગામ અને જૂના પાણી ગામ નજીક બનેલી લૂંટની ચકચારભરી ઘટનાઓ બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરી હતી. આખરે ગણતરીના દિવસોમાં બે આરોપીઓને સોનાના દાગીના સાથે પકડી પાડવામાં પોલીસને સફળતા મળી છે.
તારીખ છ નવ બે હજાર પચીસ અને અઢાર નવ બે હજાર પચીસના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે બળજબરીપૂર્વક પડાવી લેવાના બનાવ બન્યા હતા. એ બનાવમાં ત્યાંથી પસાર થતા, પ્રથમ બનાવમાં પસાર થતા હસબન્ડ વાઈફ બે બાઇક ઉપર પસાર થતા હતા, એમને આંતરી અને હથિયાર બતાવી અને એમની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવેલી હતી. બીજા બનાવમાં મા અને દીકરો બંને પસાર થતા હતા બાઇક ઉપર અને એની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને dahod જિલ્લા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ડિટેલમાં તપાસ કરતા ગુનાને અંજામ આપનાર ગેંગનો પર્દાફાશ થયો છે અને એમાં બે આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ છે. આ બંને આરોપીઓ પાસેથી અમને જે આ બંને બનાવોમાં જે સોનાની વસ્તુઓ લૂંટી લેવામાં આવેલી હતી એ રિકવર કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓના રિમાન્ડ પણ લેવામાં આવેલા છે. હાલ સોમવાર સુધીના અમને રિમાન્ડ આપવામાં આવેલા છે અને રિમાન્ડ દરમિયાન એમની સાથે આ ગેંગમાં આકૃત્યમાં બીજા કેટલા સાગરીતો છે, એમણે ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં આવા કેટલા ગુનાઓને અંજામ આપેલો છે એ વિશે તપાસ કરવામાં આવશે. બંને ગુનેગારોનો ઇતિહાસ છે એ એના ઓફેન્સ રજીસ્ટર થયેલા છે. પાંચ ઓફેન્સ છે રાજન પલાસ નામના એક ગુનેગાર ઉપર છે અને સાત છે એ દિવાન પલાસ ઉપર સાત ઓફેન્સ રજીસ્ટર થયેલા છે. Thank you.